ફેમિલી, 10:30 જેવું થઈ ગયું છે ને હું મારું મોઢું નહીં દેખાડું, કેમ કે આપણે અહીંયા આવ્યા છીએ દાદાની ડેરીએ. આપણે શરીફળને વધારવાના તો દીવા કરવાના હતા ને. ફેમિલી, તો છે ને મસ્ત મજાના 4 વાગી ગયા છે ને આપણે છે ને બપોરા કરીને હુઈ ગયા હતા. અને જો આજે રવિવાર છે, બસ જાગી ગયા ને જો હવે ઢોલકું લઈને બેસી ગયા. કા શું વગાડ છે હે?
હાલો તો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગ વિડીયોની અંદર. કેમ છો બધાય મજામાં? બધાને જય માતાજી, જય મોગલમાં, હર હર મહાદેવ. અમારા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. મસ્ત મજાનું સવાર પડી ગયું છે ને 8 વાગી ગયા છે ને આપણે જાગીને રેડી થઈ ગયા છીએ. પીસી બીસી કરીને હવે છે ને ભાઈ કારખાને જવાનું છે ને ત્યાર થઈ ગયા. કાલ તો આખો દી બ્લોગમાં નહોતો આવ્યો, મેં કીધું લાય આજ ચાલુ કરી દઉં. સવારના વાગી જશે 8 અને શું કહેવાય કે મેડમ છે ને નાસ્તો કરે છે અને મારે જવાનું છે કારખાને. ટિફિન ભરી દીધું.
હાલો ફેમિલી, બધાને જય માતાજી, જય માં મોગલમાં. બધા હાલો નાસ્તો કરવા. ગાંઠિયાનું શાક છે, ચા અને રોટલી. નજર ટિફિન ભરી દીધું છે. ટિફિનમાં રોટલી, ભીંડાનું શાક, છાશ.
કાલ હું બ્લોગમાં આખો દી નહોતો આવ્યો, મેં કીધું લાય આજ ચાલુ કરું. અને ભાઈ કારખાને છે ને 8 વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે મારા કારખાને જવાનો અને મોડું થઈ ગયું છે આજ. કાંઈ નહીં ભાઈ, હવે છે ને મેં કીધું ચાલુ કરી દો અને દર્શન કરી લો બધાય. હર હર મહાદેવ કમેન્ટમાં લખી નાખજો બધાય, જય મોગલમાં. અને ભાઈ સવાર સવારમાં છે ને તડકો તો ક્યાં પૂછ્યો, અહીંયા આવ્યો છે. અને વાગી જશે 8. કાંઈ નહીં ભાઈ, સારું હાલો હવે હળવું હળવું નીકળું હું, કારણ કે મોડું થઈ જાય ને 9 વાગશે ને પૂગી ગયા. કમેન્ટ કરજો બધાય અને શેર કરજો વિડીયો અને સબસ્ક્રાઈબ કરતા જજો ચેનલમાં પહેલી વાર આવ્યો. હવે આગળ શું થાય બન્યા રહેજો.
ફેમિલી, 10:30 જેવું થઈ ગયું છે ને હું મારું મોઢું નહીં દેખાડું, કેમ કે આપણે અહીંયા આવ્યા છીએ દાદાની ડેરીએ. આપણે શરીફળને વધારવાના તો દીવા કરવાના હતા ને તે તો ફાઇનલ હું અહીંયા આવી ગઈ છું. 10:30 થઈ ગયા છે અને આપણે કરી નાખી કામ ભાઈ. હા હાલો, હું શ્રીફળને વધારી નાખું, એ બધું કરી નાખું. અહીં કોઈ નથી એટલે કોણ મારો વિડીયો ઉતારશે, તો એટલું કામ પહેલાં કરી નાખું, પછી પાછા મળી. દાદાની ડેરી આપણે આવ્યા હતા. મારે દીવાની એવું હતું ને શ્રીફળને વધારવા, તો અહીંયા મારે લાશ કાઢવાની હોય. અજય તો કામે વહી ગયા છે ને પછી આમાં આ ઘેર વહી આવ્યા એટલે કાંઈ ઉતાર્યું નહોતું. કીધું હવે આપણે આ ઘેર રહેવાનું છે, એટલે મેં કીધું અત્યારે પહેલાં હું દીવા કરી નાખું, દાદાના દર્શન તમને કરાવી દઉં. સારું હાલો, દીવા કરીને પાછા મળી. દાદા છે, દાદા.
ફેમિલી આપણે આ ઘેર આવ્યા, દાદાને બધું પગે લાગ્યા ને કામ શ્રીફળ વધારવાનું હતું એ કર્યું. અને હવે અહીં ભીંડાનું શાક માંડ્યું છે બનવા. આપણે બપોરા કરવાના છે બધાને હારે. કા ભીંડા શાક જો બને છે મસ્તીનો, વાડીનો ભીંડો છે હો. કા ઘરની વાડીનો ભીંડો છે જો, મસ્ત મજાનો વઘાર થઈ ગયો. રોનકભાઈ એમ છે એટલે લેવાઈ ગયું તો એનો કટ કરવો પડશે. કરીને આવ્યો ભાઈ, આ મોઢે શું કર્યું? જો શું કર્યું તે? આમ ફાટતા શું કર્યું એમ તો કે દાઢી કરી તે કરી, તું તો ભૂહીને આવ્યો રોનક. તો શું કર્યું તું? કેતો તને બોલી એમ શું કર્યું? દાઢી કરી એમ તો કે કેમ કર્યું? એમ કરી દીધું તો ભાઈને બેન ઓલા જો આને ભૂહીને વહી આવ્યા. કરો ને બે હું રમતા હતા? બેટ દડો, તો બે બેટ દડો, બે બેટ દડો રમે છે. દીદી આઈ હુતા છે બેન ભાઈ, બપોર નહીં હુવે, અત્યારે હુઈ ગયા. કરો ને જો એકે બેટ લઈ લીધું એને ભાઈ દડો મારો જર લે આવા દડો ને દડો આવવા દીધો. લે લે માર માર, એ જવા દે. આ આ ફેમિલી તો છે ને મસ્ત મજાના 4 વાગી ગયા છે ને આપણે છે ને બપોરા કરીને હુઈ ગયા હતા. અને જો આજે રવિવાર છે તો બધા છોકરાઓ આટા મારે છે, નિશાળમાં રજા છે. જો એ બે આરામ કરે, કૂતરા આરામ કરે. આને રવિવાર રહેશે એવું લાગે મને.
અહીંથી જો પવન ચક્કી કેવી દેખાય ને, હવે તડકા માંડ્યા પડવા, કેવું લાગે બધું કહો. હું મેં કીધું ધાબા ઉપર છે ને એક આટો મારતા આવું. અને જો અહીંયા અમે પેલા ભણતા ને તો અહીંયા ગોબર ગેસ પ્લાન્ટ હતો, હજી છે જ તેને. જો ને આવડો રહ્યો ગોબર ગેસ પ્લાન્ટ છે અહીંયા, એટલે ગાયનું સાણ ને એવું બધું હોય. અમે જો એટલે પારુડા કેવા આટા મારે છે મસ્ત ને વાળામાં, જો કેવા આટા મારે. અહીંયા મોટા ભાઈ ગોદડા ધોયા છે. મેં કીધું લાય હું ઘડીક છે ધાબા પર જઈ આવું અને ધાબાથી વ્યૂ આપણું થોડુંક લઈ આવું. અહીંયા હોય તે સામે બધા ઢગલો વળી જાય. સામે મને ટાવર છે જો, અને ડુંગરો ભર્યો ત્યાં બધા અમારા ગામમાં બધા આવે કે નહીં, એટલે ડુંગરા પર ચડી ફોટા પાડે ને એવું કરે. સાદા ભાગે બધા ત્યાં દાટા મારતા હોય. બહુ ઝાડવા વધારે મને જાયથી લાગે છે. એ જો ત્યાં જાય એ આવું છું. અમારા ભાઈ જાગી ગયા છે મનતુભાઈ. અને છે ને હે અહીં અડદની દાળ છે ને હુકાવી હતી કરીને કા કોફી ઉખાડો ને, કોફી ઉખાડો. જો ઉડાડે છે પાછી ઉખડી ગઈ તેલ વાળી કરી. તો સારું હાલો મનતુભાઈ જાગી જશે, હું પાછા એને તેડવો પડશે, રોહે છે. ના અહીંયા જો બે દડો રમે કા. કેદી સુરત જવાનું છે? કેદી સુરત જવાનું? કાલ વહી જવું. મોટા બામે વાસણ ધોવે છે અને અહીં જો હિસકા ચાલુ છે, ફોન ચાલુ છે કા. દીદી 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 બેન ફોન જોવા મળ્યા છે અને બા અહીં બેસી ગયા છે અને ભાઈ અમારા જાગી ગયા છે, ઉતા હતા. જો ઉતા હતા, જાગી ગયો, જાગી મારો મન તો જાગ્યો. અહીં અંધારું છે. ઓય બાપા, કુકાને લઈને જો મનતુભાઈ છે ને અમારા આ કુકો છે ને કુકાને લઈને હું તો સારું હાલો પછી પાછા મળીએ કા મનતુભાઈ? જાગી ગયા ને જો હવે ઢોલકું લઈને બેસી ગયા કા. શું વગાડે છે? હે ડમ ડમ વગાડે કા, મજા આવે ને? હે અહીં પવન આવે ને ત્યાં ચાદરે બે ગયા, ચાદરે ત્યાં ધાબુ હોય ને ત્યાં બે ગયા. જો ગમે તું. હા મેં બે દડો રમાય છે, નાના ને મોટા ને બધા રમે છે. અહીંયા અહીંયા ડમ વગાડ, તાલ નથી આવતો એ કઈ મન તું. ફેમિલી 5 બધા વાગી ગયા અને જો અહીં ઘરેણાનું ઓલું ખોલ્યું છે બધું ઢગલો કા.
ઢગલો ખોલ્યો છે.
આ બધું કોનું ઘરેણું છે ખબર છે?
આ બધું ઘરેણું મારું છે.
કાજલબેનનું ઘરેણું છે બધું. અને જો બુટી તો પહેરી છે હજી.
તો એટલું બધું ઘરેણું છે, હજી તો આ બધું બાકી છે.
અહીં જો આ બધું હાંસવી હાંસવીને રાખ્યું છે જો તુલસી કેરો ને ગાય ને જો.
જો આશ્વિન તો રાખવું જ પડે ને.
અને જો આ હોનાનો હાર છે હો. જો
આવો સૈતામાં આવો.
આ વીંટીયું, આ બુટિયું, એ બધે જો વીખ્યું છે. સારું હાલો, કાજલબેનનું કરિયાણું છે, મારું નથી. આપણે કરાવશું પણ ક્યારેક સુખનો સૂરજ ઉગે ત્યારે.
હાથમાં તો બ્રેક.
સારું હાલો.
Breathe it in, the sky reborn. Golden threads in shadows torn. Over hills the